પારડી તથા વાપી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા રોડના પેચવર્કની કામગીરી હાથ ધરી. પારડી અને વાપી તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે માર્ગો ઉપર ખાડા પડ્યા હતા, જેને લઈ જે તે ગ્રામ્ય વિસ્તારોમાં માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા ખાડાઓમાં પેવર બ્લોક તથા મેટલ પેચવર્કની કામગીરી હાથ ધરતા વાહન ચાલકોએ રાહત અનુભવી હતી. પારડી અને વાપી તાલુકામાં એક ધારો વરસાદથી વાહનોની સતત અવરજવરવાળા માર્ગો પર ખાડા પડતા વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી હતી. છેલ્લા બે દિવસથી વરસાદ ધીમો પડતા માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા યુદ્ધના ધોરણે મેટલ પેચવર્ક તથા ખાડાઓમાં પેવર બ્લોક લગાવવાની કામગીરી હાથ ધરી હતી, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં આવનારા દિવસોમાં વાહન ચાલકોને રાહત રહેશે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.